આજે સવારમાં વહેલી ઉઠીને બહાર નીકળી તો સાવ અંધારું હતું અને ઠંડી પણ બહુ જ હતી, એટલે મેં થોડી વાર વોકિંગ કર્યું. ત્યાં જ દિત્યા પણ આજે વહેલી ઉઠીને બહાર આવી ગઈ. પછી મેં અને દિત્યાએ થોડી વાર વોકિંગ કર્યું અને ઠંડી બહુ જ હતી, એટલે અમે વિચાર્યું કે હવે તો સ્વેટર ગોતવા જ પડશે. એટલે હું ને દિત્યા કબાટ ખોલી અને સ્વેટર ગોતવા લાગ્યા, પણ એમાં તો સ્વેટર ન મળ્યા. એટલે બીજા રૂમના કબાટમાં જોયું તો ત્યાં પણ ન નીકળ્યા. એટલે મેં થોડી વાર વિચાર્યું કે ક્યાં મુકાઈ ગયા હશે સ્વેટર. પછી હું નરેશ પાસે ગઈ તો એ તો 5 રૂપિયાની રહી ગયેલી ટૂથપેસ્ટ કાઢતા હતા. પછી મેં કીધું કે બધા જ કબાટ ખોલીને જોઈ લીધા છે, પણ ક્યાંય સ્વેટર ન નીકળ્યા. તમને ખબર છે કે સ્વેટર ક્યાં મૂક્યા છે? તો એણે કીધું કે ચિંતા કરમાં, ચાલ મારી સાથે. પછી રૂમમાં જઈ બેડ પરથી બધું હટાવી અને બાહુબલી બની અને બેડનું પાટિયું ખોલ્યું તો એમાંથી તો ગરમ કપડાનો ખજાનો નીકળ્યો. એટલે એક પછી એક બધાના સ્વેટર બહાર કાઢ્યા અને બધાથી વધારે ઉતાવળ દિત્યાને હતી, એટલે એને એનું નવું સ્વેટર પહેરાવ્યું અને પછી મેં મારું સ્વેટર ટ્રાય કર્યું, જે હરિદ્વારથી મમ્મી પપ્પા લાવ્યા હતા. અને આ બીજું સ્વેટર પણ મારું જ છે, જે મુંબઈની માર્કેટમાંથી લીધું હતું. અને આ સ્વેટર નરેશનું છે અને આ મમ્મીનું સ્વેટર છે, એટલે આપણે એમને આપી દીધું અને બધા સ્વેટર જોઈને ખુશ થઈ ગયા. વિડીયો ગમ્યો તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.